શું નામ તમારું ભાઈ?
ઘનશ્યામ દુલાભાઈ ચુડાસમા, ગામ કોદિયા.
શું બનાવ બન્યો હતો?
બનાવવા એટલે પોલીસનો ફોન આવ્યો ગીરગઢડા પોલીસ સ્ટેશનથી. પોલીસનો ફોન આવ્યો, અમને અહીંયા બોલાવવામાં આવ્યા. પછી અમને પૂછવામાં આવ્યું કે ગાડી તમે અહીંથી ચોરેલી? અમે ના પાડી, અમે એમાં કંઈ મારતા નહીં. તો અમને બેસાડ્યા. 1:30 વાગે તમે બેસાડ્યા સવારમાંથી, અને 1:30 વાગે પછી અમને સર્વિસમાં લીધા. ત્રણેયની સર્વિસ કરી.
સર્વિસમાં એટલે શું કર્યું?
એટલે માર્યા રસના પાઇપ ને પટ્ટા હરીશ સાહેબે.
મારવાનું કારણ શું હતું?
મારવાનું કારણ ગાડી સોરી મનાવતા હતા ફરે. અમે કઈ લીધું નથી.
તમે કઈ ચોરી નથી કરી તો પણ?
નહીં, કોઈ વસ્તુ નહીં. અહીંયા અમારા ઘરે હોતા હતા આખી રાત.
હા. હા,
10,000 રૂપિયા દે.
પછી શું થયું?
પછી કઈ નહીં, માર્યા. પછી 3 વાગે પાછા માર્યા.
હા.
તો પછી અમને પાછા ઘરે મોકલી દીધા.
હા.
પછી પાછા બોલાવ્યા.
હા.
પછી કે પૈસાની વ્યવસ્થા કરજો.
કેટલા કેટલા પૈસાની માંગણી કરી?
કે ત્રણેય કે 10-10 હજાર રૂપિયા આપો.
કોણે માંગ્યા પૈસા તમારી પાસે?
હરેશ સાહેબ, હરેશ સાહેબ કરીને હતા.
હરેશભાઈ કોણ?
એ ગીરગઢડાના જમાદાર.
એટલે શું કામ કરે છે?
એ નોકરી કરે છે પોલીસ સ્ટેશનમાં. અમને
તમારું નામ ભાઈ?
પડતર દુલા ચુડાસમા.
શું બનાવ બન્યો હતો?
બનાવ બન્યો કે અમને પોલીસવાળાએ ફોન કરીને બોલાવ્યા અને એમ કીધું કે તમે ચોરી ગાડીની કરી છે. અમે ગાડી ચોરી નથી કરી. પછી અમને ઉપર લઈને ઉપર બેહાડીને માર્યા 3 વાગે, 2:30 વાગે માર્યા ને 3 વાગે માર્યા, બીજી સવારમાં માર્યા. અને પૈસાનું કે તમે 10-10 હજાર ત્રણે આપી ગયો ને તો તમને મારી નહીં ને તમને છોડી દે, હું કે તમને છોડી દે.
પૈસાની માંગણી કરી હતી તમારી પાસે?
10-10 હજાર માંગ્યા હતા, અમારી પાસે પૈસા નતા ને અમે કઈ દીધા નથી.
તમારું નામ બોલો ભાઈ.
10-10 હજાર માંગ્યા હતા.
મનસુખ બારીયા.
શું બનાવ બન્યો હતો?
મને અમને પોલીસનો ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશને રજૂ થાઓ.
હા.
અમે પોલીસ સ્ટેશન રજૂ થઈ ગયા.
હા.
તો ના જઈને અમને દોઢને રિમાન્ડમાં અમને સર્વિસ ચાલુ કરી, અમને માર્યા.
હા. હા.
માર્યા દોઢના ગાળામાં, પછી બેહેડા, પછી પાછા 3:30ના ગાળામાં અમને માર્યા.
હા.
પછી પાછા અમને એવું કીધું કે તમે 10-10 હજાર રૂપિયા આપો તણે હું તમને નિર્દોષ, હું તમને છૂટા કરતો, તો હું તમને મારું નહીં.
હા. કોણે કીધું આવું તમને?
એ હરેશ સાહેબ, બોલો હરેશભાઈ પોલીસ વાળા,
પોલીસ પૈસાની માંગણી કોણે કરી હતી?
એ હરેશભાઈ, હરેશભાઈ પોલીસ વાળા.
હે? પછી શું થયું?
પછી કે તમે દસ દસ આપો તો તમને નિર્દોષ હું તમને છૂટા કરું.
હા.
અમે એમાં હતા નહીં.
મેં કીધું સાહેબ અમારી પાસે કઈ પૈસા નતા.
હા.
પછી મેં કીધું અત્યારે અમે અત્યારે એ કે જાય અત્યારે પાછા એ કે સવારે આવી જાવ, કે સવારે પૈસાની વ્યવસ્થા કરી, સવારે તમે પાછા અહીં આવો.
હા.
પછી સવારે અમે ગયા, તે કે પૈસા લેવા.
હા.
મેં કીધું પૈસા હે ના, મેં કીધું પૈસા હે ના, મેં કીધું સાહેબ અમારી પાસે થોડો, અમારે કઈ વાત નથી.
હા.
મેં કીધું અમે કઈ ગાડી નથી લીધી, તો મેં કીધું પૈસા હે ના હોય. મેં કીધું તો અમને માર્યા સીધા અમે પાસે અમને રિમાન્ડ પાસે એમ લીધું.
હા. રિમાન્ડમાં શું કર્યું એટલે?
રિમાન્ડમાં એક પાઠો હતો ફાઈબરનો ને પટ્ટો.
હા. હા.
પછી અમને માર્યા કે પૈસા નહીં આપો.
હા.
પછી અમને 10 વાગ્યા સુધી રાતના બેહેડા.
હા.
પછી એના આગલે દી અમને 15 તારીખે પાછા અમને બેહેડા 10 વાગ્યા સુધી.
હા. હમ.
પૈસાની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી હું તમને મૂકી નહીં.
હા.
તમે કીધું, સાહેબ, અમે કઈ કર્યું નથી ને અમારે પૈસા નહીં, તમે ક્યાંથી કાઢવા? અમે તો કઈ કર્યું નકર આગળ તમને આપી દઈએ પૈસા. અમે કઈ વસ્તુ કર્યું નથી, અમારે પૈસા ક્યાંથી કાઢવા?
હા.
પછી એવી રીતે અમને બેહાડતા.
હા. પછી શું થયું?
પછી સીધા અહીંયા અમને માર્યા છે. પૈસાની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી અમે મારશું એ કે. પૈસાની વ્યવસ્થા જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અમે તમને મારશું એ કે.
મારવાનું શું કારણ હતું?
મારવાનું આ ગાડી બીજા લઈ ગયા છે, નામ અમારું ચડાવ્યું, અમારે પૈસા અમારી પાસે માંગ્યા એટલે અમે એટલે માર્યા.